ધાનેરા તાલુકાના વીંછીવાડી ગામે એક કરોડ બેતાલીસ લાખ કરતાં વધુના દારૂ પર ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના ચાર પોલીસ સ્ટેશનમાં જુદા જુદા ગુનામાં પકડાયેલા દારૂ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે અને એક કરોડ બેતાલીસ લાખ કરતાં વધુના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. સમગ્ર વિગતની વિગતવાર વાત કરવા જઈએ તો તેમાં સૌથી વધુ ધાનેરા પોલીસે પકડેલો દારૂ એક કરોડ દસ લાખ કરતાં વધુના દારૂ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. આગળની વાત કરવા જઈએ તો કે કયા પોલીસ સ્ટેશનમાંથી કેટલા ગુનામાં કેટલો દારૂ પકડાયો તેની જો વિગતવાર વાત કરવા જઈએ તો સૌપ્રથમ તો ધાનેરા પોલીસનો સૌથી વધુ દારૂ એટલે કે એક કરોડ દસ લાખ કરતાં વધુનો દારૂ ધાનેરા પોલીસે છત્રીસ ગુનામાં એક કરોડ કરતાં વધુનો દારૂ ઝડપ્યો હતો, જ્યારે પાંથાવાડા પોલીસે સત્તર ગુનામાં ત્રીસ લાખ કરતાં વધુનો દારૂ ઝડપ્યો હતો. દાંતીવાડા પોલીસે તેર ગુનામાં બે લાખ કરતાં વધુનો દારૂ ઝડપ્યો હતો. તેમજ ડીસા પોલીસ સ્ટેશનના દારૂનો નાશ પણ વીંછીવાડી ગામે કરવામાં આવ્યો હતો. તમામ પોલીસ મથકના દારૂને ટ્રકો ભરી ભરી વીંછીવાડી ગામે લાવવામાં આવ્યો હતો અને ત્યાં ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. કોઈને નુકસાન ન થાય તે માટે દારૂની ફૂટેલી બોટલો પણ જેસીબી દ્વારા ખાડો ખણીને જમીનમાં દાટવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત, ઉચ્ચ અધિકારીઓ, ફાયર સેફ્ટીની સુરક્ષા સાથે આ દારૂનો નાશ કરવામાં આવ્યો છે.
આજ રોજ ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ ધાનેરા પ્રાંતની અંદર સમાવેશ ધાનેરા, દાંતીવાડા, પાંથેવાડા પોલીસ સ્ટેશન અને ડીસા પ્રાંતમાં સમાવેશ ડીસા પોલીસ સ્ટેશન, ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના બાબતે આજરોજ ધાનેરાના વીંછીવાડી ખાતે એસડીપીઓ પાલનપુર અને એસડીપીઓ ડીસાની હાજરીમાં દારૂનાશનો કાર્યક્રમ યોજેલો હતો અને કુલ આજ રોજ એક કરોડ બેતાલીસ લાખ છાસઠ હજાર નવસો અઠ્યાસીની કિંમતનો ટોટલ ચાલીસ હજાર સાતસો ને વીસ જેટલી બોટલોનો અમે નાશ કરેલો છે. આ નાશ છે એ સરકારના ગૃહ વિભાગના જે જીઆર છે એ પ્રમાણે નિયમો અનુસાર અમે નાશ કરેલ છે.